સુરતના મોટા વરાછા વિસ્તારમાં ગેરકાયદેસર ખાણીપીણીના શેડ અને ડોમના કારણે સ્થાનિક લોકોમાં ભારે અસંતોષ છે. સ્થાનિકો મોડી રાત સુધી ચાલતા ન્યુસન્સ અને અસામાજિક પ્રવૃત્તિઓથી કંટાળી ગયા હતા અને વારંવાર ફરિયાદો કરવા છતાં કોર્પોરેશન દ્વારા કોઈ પગલાં ન લેતા સ્થાનિકો વિરોધમાં રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા. જો કે આ ટોળાને નિયંત્રણમાં રાખવા પોલીસે આપ કોર્પોરેટર સહિત 10ની અટકાયત કરી હતી. મોટા વરાછા વિસ્તારની અંદર અલગ અલગ ટીપી નંબર 24 અને 25માં જે પ્રકારે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થઈ રહી છે, તેનાથી સ્થાનિક લોકોમાં અસામાજિક તત્વોને લઈને ડર પણ વધી રહ્યો છે. સુદામા ચોક, ગોલ્ડન ચોક, ડી માર્ટવાલા રસ્તા ઉપર તેમજ અન્ય કેટલાક વિસ્તારમાં સરકારી જમીન ઉપર શેડ ઊભા કરી દેવામાં આવ્યા છે. સ્થાનિક લોકો આજે મોટી સંખ્યામાં ગોલ્ડન ચોક તેમજ મોટા વરાછાના વિસ્તારોમાં રસ્તા ઉપર ઉતરી આવતા ટ્રાફિક જામ થઈ ગયો હતો. લોકોએ રસ્તો રોકી વિરોધ પ્રદર્શન પણ કરવાનો પ્રયાસ કર્યો હતો. શાસકો અને કોર્પોરેશનના સત્તાધીશો સામે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા.
અમારે વિસ્તારમાં ત્યાં આપણે એસએમસી વાળાએ બધી જગ્યાએ ડોમ નાખેલા છે અને એ લોકોએ એમની આવક માટે કે ભાઈ મતલબમાં આવક માટે એ લોકોએ ડોમ નાખીને આવકનો સ્ત્રોત થાય એ રીતે એ લોકોએ ત્યાં ડોમ ભાડે આપવાનું ચાલુ કર્યું છે. પણ જેથી કરીને ત્યાં જેટલી પબ્લિક રહે છે એ લોકોને રોજે ન્યુસન્સ થાય છે, કેમ કે ત્યાં ઓલી દિવાલ જે હતી એ પાડી દેવામાં આવી છે, ઝાડવા કાપી નાખ્યા, ઝાડવા બધા કાપી નાખ્યા છે. જ્યારે આપણે કોઈ પણ ઝાડવું કાપીએ તો ગમે એમ કરીને એ લોકો એનું જે કાર્યવાહી થતી હોય એ કરે છે, પણ જો આ લોકોએ ઝાડવા કાપ્યા છે તોય કોઈ વિરોધ નથી કર્યો. પછી સોસાયટીવાળાનું એસોસિએશન થયું છે અને એ સોસાયટીવાળાએ બધી સોસાયટી 50-60 સોસાયટીવાળાએ વિરોધ કર્યો છે કે ભાઈ અમારે અહીંયા ડોમ નથી જોઈતા, અમારે અહીંયા વાંચનાલય જોવે છે, બરાબર છે, પછી ગાર્ડન જોવે છે. હવે બહેનો દીકરીઓને જે ચાલવાનો રસ્તો હતો એ જગ્યાએ ત્યાં ફોર વ્હીલરો, લુખ્ખા તત્વો ત્યાં છે ને બીડી સિગારેટ પીને ત્યાં બેસે અને બહેનો દીકરીઓને પ્રોબ્લેમ થાય છે અને સ્કૂલે જવાનું હોય. પછી કાલે જ મારે એક કિસ્સો એવો બન્યો કે મારા કેમ્પસની બહાર એક ગાડી હતી, એ લોકો રિવર્સ લઈને પાર્કિંગની બહાર કાઢતા હતા બહારની સાઈડ, તો એ ત્યાંથી એક ગાડી એવી આવી કે એ લોકો કઈ રીતે હું કરતા હતા અંદર એ ખબર નથી, પણ એટલો પ્રોબ્લેમ થયો કે એ લોકોની હારે ગાડી આમથી આમ ભગાવીને એ લોકોએ આગળ કરીને એ લોકોની હારે ઝઘડો કરવાની કોશિશ કરી હતી.
આજ રોજ તમે કઈ રીતનો વિરોધ કર્યો?
આજે રોજે અમે બધા સોસાયટીવાળાએ મળીને શાંતિથી મૌન રેલી કાઢીને આપણે વિરોધ કર્યો હતો કે ભાઈ અમારે અહીંયા ડોમ નથી જોતા, અહીંયા અમને ગાર્ડન આપો, બસ અમારી માગણી બીજી કાંઈ નથી. પણ અત્યારે આ લોકોએ ત્યાં અમારી જે રેલી ચાલુ હતી તો અહીંથી પોલીસ સ્ટેશનેથી ગાડીઓ આવીને બધાને અહીંથી 6-7 જણાને ભરી ગયા છે, 15 જણા હશે તો એ બધાને ભરી ગયા છે. એટલે અમે લોકો અહીંયા બધા એને છોડાવવા માટે આવ્યા છીએ.
Kanabhai Mer, Divyang news, Surat.